Gsssb bharti latest update, G S S B new bharti recruitment news today. G S S B M P H W એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની એક નવી અપડેટ આવી છે, એક નવી નોટિફિકેશન આવી છે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી. તો જે મિત્રો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતીના ફોર્મ ભર્યા છે અથવા તો આવનારા સમયમાં ફોર્મ ભરશે, જે લોકો તૈયારી કરી રહ્યા છે અથવા તો મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતીમાં જે મિત્રો ઇન્ટરેસ્ટેડ છે, એવા મિત્રો ખાસ વિડીયોને જોવે અને આપણા યુટ્યુબ પ્લેટફોર્મને જોઈન કરી લે, જેથી ભવિષ્યમાં આવનારી મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની ભરતીને રિલેટેડ અપડેટ બિલકુલ ફ્રીમાં તમને સૌને મળતી રહે. દોસ્તો, હવે આગળ વધીશું. સ્ક્રીન પર ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર તરફથી આવેલ મહત્વપૂર્ણ અપડેટ છે. જાહેરાત ક્રમાંક છે બસો પંચોતેર, વર્ષ છે બે હજાર ચોવીસ પચીસ, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર વર્ગ ત્રણની ભરતી. તો વર્ગ ત્રણ મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર સંવર્ગની સ્પર્ધાત્મક કસોટીના વિગતવાર અભ્યાસક્રમ અંગેની અગત્યની આ સૂચના છે. આ સૂચના પ્રમાણે જાહેરાત ક્રમાંક બસો પંચોતેર મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર વર્ગ ત્રણ સંવર્ગની એમસીક્યુ સીબીઆરટી, દોસ્તો, કોમ્પ્યુટર બેઝ જે પદ્ધતિ છે તે પદ્ધતિથી સ્પર્ધાત્મક પરીક્ષા યોજવાનો નિર્ણય કરવામાં આવેલ છે. તો મંડળ દ્વારા ઉમેદવારોના વ્યાપક હિતના ધ્યાનમાં લઈને, એટલે કે જે રિક્વેસ્ટ આવી છે એને ધ્યાનમાં લઈને ઉપરોક્ત સંવર્ગની પરીક્ષા છે પહેલાં ગુજરાતીમાં લેવાતી હતી, હવે આ પરીક્ષા ગુજરાતી અને અંગ્રેજી એમ બંને ભાષામાં લેવાનો નિર્ણય લીધેલ હોય. બંને ભાષાનો અભ્યાસક્રમ નીચે મુજબ ધ્યાનમાં લેવાનો સંબંધિત ઉમેદવારોએ ધ્યાનમાં લેવાનું છે. દોસ્તો, જે ઉમેદવારો છે તેમના હિતને ધ્યાનમાં લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો ડિટેલ્સ સિલેબસ આપણે એક એક કરીને ડિસ્કશન કરીશું. સૌથી પહેલાં તો દોસ્તો, પાર્ટ એ આવશે સાહીઠ માર્કનો, રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન, ત્રીસ ક્વેશ્ચન છે અને એના ત્રીસ માર્ક છે. હવે એના અંદર સબ ટાઈપ જોઈએ તો problem on ages, blood relation, arithmetic reasoning, data interpretation એટલે કે ટેબલ્સ અને પાંચમું છે ડેટા સફિશિયન્સી. તો આ છે પહેલો પાર્ટ એનો પહેલો વિભાગ. બીજા વિભાગમાં ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડને લગતા પ્રશ્નો પૂછાશે, ત્રીસ ક્વેશ્ચન છે અને એના ત્રીસ માર્ક્સ દોસ્તો રહેશે. સૌથી પહેલાં પહેલું જે પાર્ટ છે એમાં નંબર સિસ્ટમ, બીજું છે સિમ્પ્લિફિકેશન એન્ડ એલેજેબ્રા, ત્રીજું છે એરિથમેટિક એન્ડ જીઓમેટ્રિક પ્રોગ્રેશન, ચોથું છે એવરેજ, પાંચમું છે પર્સન્ટેજ, છઠ્ઠું છે પ્રોફિટ એન્ડ લોસ, સાતમું છે રેશિયો એન્ડ પ્રપોર્શન, આઠમું છે પાર્ટનરશીપ, નવસો નવમું છે ટાઈમ એન્ડ વર્ક, દસમું છે ટાઈમ સ્પીડ એન્ડ ડિસ્ટન્સ અને અગિયારમું છે work wages and chain rule. તો આ રીતનું દોસ્તો પાર્ટ એ રહેશે. ટોટલ સાહીઠ માર્કનો, ટોટલ સાહીઠ ક્વેશ્ચન છે અને સાહીઠ માર્ક રહેશે. એમાં બે પાર્ટ છે, રિઝનિંગ એન્ડ ડેટા ઇન્ટરપ્રિટેશન અને બીજું છે ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યૂડ. હવે વાત કરીશું પાર્ટ બી. પાર્ટ બીના અંદર દોસ્તો દોઢસો માર્ક્સ રહેશે. દોઢસો માર્ક્સને કઈ રીતથી ડિસ્ટ્રીબ્યુટ કરેલા છે એના તરફ એક નજર કરીએ તો પાર્ટ બીમાં સૌથી પહેલું છે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા, જેમાં દસ ક્વેશ્ચનના દસ માર્ક હશે. એમાં વાત કરીએ તો preamble of the constitution, fundamental right, directive principle of state policy, fundamental duty, power, role and responsibility of president, vice president and governor, પછી parliamentary system, amendment of Indian Constitution, emergency provision in Indian Constitution, centre state government and their relation, judicial system of India, constitution and constitutional body. એના પછી દોસ્તો, એના પછીનો જે બીજો વિભાગ છે કરંટ અફેર, એમાં દસ ક્વેશ્ચન દસ માર્ક છે. Current event of state, national and international importance. ત્રીજું છે પાંચ માર્ક છે, દસ ક્વેશ્ચન, પાંચ માર્ક ગુજરાતીના અને પાંચ માર્ક ઇંગ્લિશના છે, એટલે કે દસ ક્વેશ્ચન દસ માર્ક છે. તો અહીંયા લખેલું છે to assess comprehension, interpretation and interface skill, a paragraph given with the set of question on the basis of paragraph or statement and assess assertion type of question can be asked. ચોથું છે question and its application related to technical qualification, એટલે કે મલ્ટીપર્પઝ હેલ્થ વર્કરની જે ભરતી છે એને રિલેટેડ ક્વેશ્ચન હશે ટેકનિકલ, એના રિલેટેડ જે ટેકનિકલ ક્વેશ્ચન છે એના આન્સર તમારે આપવાના છે. એકસો વીસ ક્વેશ્ચન, એકસો વીસ માર્ક્સ રહેશે. હવે દોસ્તો, એમાં પણ સબ ટાઈપ છે મેન્ટલ હેલ્થ, તો એમાં વીસ ક્વેશ્ચનના વીસ માર્ક્સ. એમાં મેન્ટલ હેલ્થના જે વિભાગ છે એમાં definition, characteristic, cause of mental illness, minor ailments અને મેજર એલિમેન્ટ્સ. બીજું છે communication, counsel and health education, વીસ ક્વેશ્ચન વીસ માર્ક્સ છે, આઈઈએસ, બીસીસી, એસબીસીસી અને કાઉન્સિલિંગ. ત્રીજું છે oral health and personal hygiene, એમાં વીસ ક્વેશ્ચનના વીસ marks, care of mouth, care of teeth, personal hygiene, definition, purpose, handwash, care of a sick person. ચોથું છે all committee and government scheme, એમાં વીસ ક્વેશ્ચનના વીસ માર્ક્સ, જેમાં ભોર કમિટી, મુડાલિયર કમિટી, ચડ્ડા કમિટી, અલગ અલગ કમિટી છે દોસ્તો. પાંચમું છે common disease and their treatment, birth death registration act, power duty of registration, જેમાં વીસ ક્વેશ્ચનના વીસ માર્ક્સ છે. Health promotion, holistic approach and yoga, દસ ક્વેશ્ચન દસ marks. Current trend and advan advancement in the above field, તો દોસ્તો એના પણ અલગ અલગ માર્ક્સ રહેશે. આ છે દોસ્તો સંપૂર્ણ ઇંગ્લિશમાં. હવે આપણે ગુજરાતીમાં વાત કરીએ વિગતવાર અભ્યાસક્રમની, તો ઉપરનું જે ઇંગ્લિશ છે એ જ બેઠું નીચે ગુજરાતીમાં છે. તો જે મિત્રોને ઇંગ્લિશમાં ખબર નથી પડતી તો ગુજરાતીમાં દોસ્તો ભાગ અની વાત કરીએ તો ભાગ અ છે એમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશન, જેમાં ઉંમર સંબંધિત પ્રશ્નો, લોહી સંબંધ, તાર્કિક અંકગણિત, માહિતીનું અર્થઘટન અને માહિતીની પર્યાપ્તતા, ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક્સ. બીજું છે ગાણિતિક કસોટીઓ, જેમાં સંખ્યા પદ્ધતિ, સાદુરૂપ, બીજગણિત, સમાંતર શ્રેણી, સમગુણોત્તર, સરેરાશ, ટકાવારી, નફો ખોટ, ગુણોત્તર અને પ્રમાણ, ભાગીદારી, સમય કાર્ય, સમય ઝડપ અંતર અને કાર્ય મહેનતાણું, સાંકળનો નિયમ. દોસ્તો એના અંદર પણ ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક. તો પાર્ટ હશે તેમાં ત્રીસ ક્વેશ્ચન, ટોટલ સાહીઠ ક્વેશ્ચન છે અને સાહીઠ માર્ક્સ રહેશે. તો ઉમેદવારોએ આ બાબત ધ્યાન દોરવાનું રહેશે. તો ગુજરાતીમાં છે એટલે તમારે ટેન્શન લેવાની જરૂર નથી. જે ઇંગ્લિશ છે એનું બેઠું અહીંયા નીચે ગુજરાતીમાં છે. પાર્ટ બ છે દોસ્તો, જેમાં દોઢસો ગુણ છે. દોઢસો ગુણને કઈ રીતે ડિસ્ટ્રીબ્યુટ કર્યા છે તેના તરફ આપણે બે મિનિટમાં જ સમજી લઈશું. દોસ્તો, ભાગ બમાં પહેલું છે દસ ક્વેશ્ચન દસ માર્ક, જેમાં ભારતનું બંધારણ છે, જેમાં ભારતનું બંધારણનું આમુખ, મૂળભૂત હક, રાજ્યનીતિના માર્ગદર્શન સિદ્ધાંત, મૂળભૂત ફરજો, રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, રાજ્યપાલની સત્તા, ભૂમિકા, જવાબદારીઓ, સંસદીય પ્રણાલી, ભારતીય બંધારણમાં બંધારણીય સુધારા, ભારતીય બંધારણમાં કટોકટીને લગતી જોગવાઈ, કેન્દ્ર રાજ્ય સરકાર અને તેના સંબંધ, ભારતમાં ન્યાયતંત્ર અને સંવૈધાનિક સંસ્થાઓ. તો આ દસ ક્વેશ્ચન હશે અને દસ ગુણ રહેશે. વર્તમાન પ્રવાહની દોસ્તો વાત કરીએ તો પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય લેવલની જે મહત્વની સાંપ્રત ઘટનાઓ છે એના દસ ક્વેશ્ચનના દસ માર્ક્સ રહેશે. ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનની વાત કરીએ તો બંને પાંચ પાંચ ગુણનું રહેશે, દસ પ્રશ્નો અને દસ ગુણ. એમાં સમીક્ષા, અર્થઘટન અને અનુમાનના કૌશલ્યનું મૂલ્યાંકન, જેમાં ગદ્યખંડ પેરેગ્રાફ આપવામાં આવશે અને ગદ્યખંડના આધારે પ્રશ્નો પૂછવામાં આવશે અથવા નિવેદન પ્રકારના પ્રશ્નો પૂછવામાં આવશે. તો આ દસ ક્વેશ્ચન અને દસ માર્ક્સ રહેશે. હવે દોસ્તો, મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર છે તો એને લગતા ક્વેશ્ચન આવશે સો સો ટકા. તો શૈક્ષણિક લાયકાતને લગતા ક્વેશ્ચન ટેકનિકલ રહેશે. પહેલાં માનસિક આરોગ્યની વાત કરીએ તો વ્યાખ્યા, લાક્ષણિકતા, માનસિક બીમારી કારણ, નાની મોટી બીમારીઓ, વીસ ક્વેશ્ચનના વીસ માર્ક છે. એના પછી બીજું છે સંચાર, સંપરામર્શ અને આરોગ્ય શિક્ષણ, વીસ પ્રશ્નના વીસ ગુણ છે. એમાં માહિતી, શિક્ષણ અને સંચાર, વર્તમાન પરિવર્તન લાવવાના હેતુથી કરવામાં આવેલ વિચાર વિનિમય એટલે કે બીસીસી, સામાજિક વર્તમાન સામાજિક વર્તનમાં પરિવર્તન લાવવાના હેતુથી કરવામાં આવેલ વિચાર વિનિમય એટલે કે એસબીસીસી પરામર્શ. એના પછી છે મોઢાનું આરોગ્ય અને વ્યક્તિગત સ્વચ્છતા, વીસ ક્વેશ્ચન વીસ ગુણ, જેમાં મોઢાની સંભાળ, દાંતની સંભાળ, વ્યક્તિગત સ્વચ્છતા હેતુ વ્યાખ્યા, હાથ ધોવા, બીમાર વ્યક્તિની સંભાળ. પછી ત્રીસ ક્વેશ્ચન ત્રીસ માર્ક આવશે સમિતિ અને સરકારી યોજનાઓ, જેમાં ભોરે સમિતિ, મુદલીચાર સમિતિ, ચડ્ડા સમિતિ, મુખર્જી સમિતિ, જંગલવાલા સમિતિ, કરતારસિંહ સમિતિ, શ્રીવાસ્તવ સમિતિ, રાષ્ટ્રીય આરોગ્ય નીતિ અને સરકારી યોજનાઓ. એના પછી દોસ્તો વીસ પ્રશ્નોના વીસ ગુણ છે. સામાન્ય બીમારીઓ, તેની સારવાર, જન્મ, મૃત્યુ નોંધણી અધિનિયમ, રજિસ્ટરની સત્તા અને ફરજો, સ્વચ્છતા. પછી દસ ક્વેશ્ચન દસ માર્ક છે. આરોગ્ય વધારવા અને સુધારવાની કાર્યપદ્ધતિ, સ્વાર્ગી સાર સંભાળ અને યોગ, ઉપરોક્ત ક્ષેત્રોમાં વર્તમાન પ્રવાહ અને તાજેતરની પ્રવૃત્તિઓ. તો ખાસ નોંધ લેવાનું છે, પાર્ટ અના પ્રશ્નો ગુજરાતી, અંગ્રેજી ભાષામાં રહેશે. પાર્ટ બી માટે ભાષા નીચે મુજબ છે. ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહના પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં છે. ગુજરાતી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર ગુજરાતી, અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના પ્રશ્નો માત્ર અંગ્રેજીમાં રહેશે. શૈક્ષણિક લાયકાતને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો ગુજરાતી અને અંગ્રેજી બંને ભાષામાં છે, તો ઉમેદવારોએ તે બાબત ખાસ નોંધ લેવાની રહેશે. તો આ રીતનું દોસ્તો મહત્વપૂર્ણ આવેલી છે અપડેટ. સ્થળ ગાંધીનગર, તારીખ ત્રીસ જૂન અને સચિવ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ તરફથી આ નોટિફિકેશન આવી છે. વિડીયો ગમ્યો હોય લાઇક કરો, બીજા સુધી શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.